તો છોકરાને શું હગું થતું નહીં, આખો દાડો રખડ રખડ કરે બસ. અને કહીએ એટલે સુધર સુધર, પણ સુધરવાનું નામ લેતો નહીં.
હું તો હા હું ચમ આખો દાડો બક
એટલે આ તારા તારામાં તારામાં તો હું અડધો થઈ ગયો. જેટલો જણો કઈ વળ્યો કે મારા છોકરાને હગું કરાવો હગું કરાવો, પણ કોઈ કોઈ હાથ તો ધરતું જ નહીં. બસ આખો દાડો ગોમમાં રખડ્યું છે તે બધા નજર ચડી ગયો. કઈ વળે બધાએ બધા હગેવાલે બધાએ બધા મિત્રોને કીધું કે શું હગું કરાવ, પણ બસ તારો એક આ થોડું આ વ્યસનનું છે ને, બસ તું આ છોડતો નહીં, ગોમમાં બધા ખબર પડી ગઈ હે.
પણ બાપા હું તો વધારે જ પીવું.
અરે પણ હોદ ના પીવું, પણ તું આમાં થોડા દાડા બંધ કર, આમ થોડું સારું લાગે તો હગું થઈ જાય. પશુ તારે ખોંજી તારે પીવો જ પીજે, પણ હગું થઈ જાય તો ગળી. આ છોકરા તો અમે સુધર સુધર તો કોક.
પણ બાપા હું તો એક જ પીવું, તો વધારે પીવું.
અલ્યા પણ હું કેવું તને, હું તું સુધરી જાય તો કોક હગું કરાવે યાર.
એટલે સુધરી જશું બાપા. હું તમે હું યાર આખો દાડો જફા કર કર કર. મને તો પેલો ભૂરિયો આવ્યો પાછળ.
એટલે ભૂરીયો તો અલ્યા ભૂરાભાઈ,
કેમ કઈ આવ્યો લાગે?
હા, આવું થયું.
અલ્યા હું કરા છોકરાને શીખ આલું છું કે કોઈ હગું કરાવે તો તો સુધરી જા કહું.
અલે આ છોકરા,
એટલે હું તો આ જિંદગી સુધરેલો જ છું, તો દેખાય કઈ બાજથી બગડ્યો
આ તો જે આ મહેનત કરી કરી તો બુઢો નહીં રહ્યા.
આ જોજે છો હવે આ ઉઘાડ્યું કાઢ્યું એ બધું.
તાણ
હા,
શું બોલ બોલ કરતા હતા બે જણાથી?
આ છોકરા મારા કોઈ હગું કરાવતું નહીં, અને શું કરવાનું કયો તાર ભૂરાભાઈ?
એવું હે? હમ
અમે શોખ છોકરા અમુક શોખ તાર ફાર્મો હોય તો જોજો ને.
હા,
તે જોઈ જ યાર મારું અમૂલ્ય.
હા, એવું તે નહીં કહેતો હું,
જોયું. તાણ
હા
અમારા છોકરા બાયડી લાવવાની વાત કરું હું હું હા હા, એ તો તમારે તમે ખાલી વાત કરજો, હગું લાવો પેલા, તમે કહો ને એટલા
અરે એમ બોલો કે પણ દુઆ થોડા ઘણા
હું
પૈસા હું આલે.
એવું
બોલ વગરે હું પીવો હું કરો?
ઓહ,
આ તો ભૂસો ને પેલા નકર ડિપોઝિટ મેં લાવ દીધા એટલે
ઓ
તમારે ચિંતા કરશો નહીં, હું તમને જોઈશે ને પૈસા આલે આલે.
અરે ચિંતા ના કરજો યા. આમ કન્યા તો લાવું એટલે જબરજસ્ત લાવું તમારા છોકરાઓ લે.
અરે સારું લાવો તો સારું અમાર તો વળી
આપણા બાળમાં હજ એક છોડી, ચિંતા ના કરો.
એવું છે ને.
પણ દારૂ બારૂ પીધો હોય ને તો એ દારૂ પાછું પીન ના હોય કે ઓહો, આબરૂ ના કઢાવો ને કે મારી પાછી.
અરે નહીં, ના પાડી દીધી, સુધરી ગયો છે અમારો છોકરો હવે. ના નહીં કાઢે એટલે સુધરી ગયો.
પણ હું તો પીતો નહીં, એક જ પીવું ખાલી, તો નહીં બીજું એક જ પીવું.
એક જ પીવે ને. હા તો કાલથી બે પીજે, પણ મહેમાન આવતા ને કઈ ના પીતો.
અમે તારે તારે આવું કહેવા નહીં, મહેમાન આવતો આવું કહેતો નહીં, આ કીધું એ ના
અલે આ તો કે ઉપર કે
ઓહો, નક હું તો પૈસાથી મતલબ હો બસ, એટલું યાદ રાખજો.
કહેવાનું, ના કાયેલું હગું તૂટી જશે, આવું કહેતો નહીં મહેમાન આવી દાડે ના કહેવાય, જે એવું કહેતો નહીં.
ના કહેવાય એવું. મને ખબર તને તમારે કેવું પડે કે
ઓહો, અને મહેમાન આવે એટલે પાછો પીબી ના આવતો. શું કેવું ડોહા?
ઓહો પાછું તાણ
નકર હા, અત્યારે તો સીધો લાગે છે હો, એકદમ હોતી ગયો.
અત્યારે લાગુ તાણ બસ.
શું કેવું?
વાત સાચી છે.
તાણ હારે તાર હું હે ને મહેમાનને સમાચાર આલી અને જોવા બોલાવું, ભૂલતા નહીં હો, દારૂ બારૂ ના પી ગયા.
હા તાર હા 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 હા, એ તો હું કહી દઉં છું, એ તો થોડું.
હું નહીં પીતો યાર, પણ હું પીતો નહીં.
તમે બાપો તો નહીં પીધો ને પીવે જ ને.
ખાલી ભેગો જ છું. હા
હાર ઉતાર મહેમાન આવી તાર ધજાગડા ના કરતો, નકર મારી આબરૂ જાય. ના ના ફોટો પાડી દઈએ. એવું કીધું.
હા જયારે હવે પરિણામ આવે છે, પૂરા ભાઈ વાત કરી, અમે એના તાર હગું લઈને આવશે બે ત્રણ દાડામાં.
ઉવ્વ.
તે સાહેબ એંડા મેંડા મારો બાળો ઉતારવાનો છે તો ઉતાર, કોમ કર.
ચાલો આપણે બે અંગાત જઈએ મને એકલા કંટાળો આવે યાર.
અરે એકલા જોર આવે છે બસ.
જો નહીં મને ના પાવ આવું છે તમે
ચમ ના ફાવે? ખાલી ઓટો મારી ભૂંડિયા બુંડિયા બગાડ ના કર્યું હોય.
બેઠે બેઠે નાટક કરો.
તાણે ભાઈ બાપના આમ જ બોલવાનું.
હા લે ને ડોહા જાઉં છું.
તાણે બસ રિટર્ન આવી રહ્યા. ખો દાડો શિખર હું કરવાનું મને તો એ જ ખબર પડતી નહીં. બસ કોક કોમનું કહું એક રિટર્ન ચાણી અડ્યા. હું યાર માટે મરી જાઉં છું કોમ કરી કરી કરી. આપણે હગાની વાત કરી પેલા ભૂરા ભાઈને કે તઈ હગું લાવો, તે હગું લાવવાની વાત કરું, કોમ કરવાનું કોમ કરતા જોર આવે છે. શું કરવાનું મારે હવે?
કાકા, એટલે શું કરો એકન તમે?
આ ભેંસાનું ફોન પેલી મેલવાનું હતે બધું તૈયાર કરું.
આખો દા બેસવાનું જ કરશો?
સારું કરીએ તાર.
તારા આમાં ગાઓ વાત કહું.
કે હવે બોલો ને.
આમ તો આવો
બહાર આવવું પડશે. શું કયો?
જો આમાં આપણે અમે બે ભાઈ આટલું કમાઈએ, બરાબર?
હા, બરોબર.
ના હોય તો મારા બુનનું ચોક ગોઠવી દે, સારું હગઈ આવે તો ગોઠવી દઈએ.
હા હા, તે ગોઠવી દઈએ.
અને તમે આ બધા થોડા વ્યસન બેસનનું માપનું કરો અને થોડો પેલો ધ્યાન ને એને ધ્યાન આલો, એટલે રખડા કવું કરે.
હા, તે તે ધોણે આલું ને ખેતરનું ને બધું ભેંસોનું બધું કરું.
મન ક્યાં છે અરે કોમ કરે,
એ કે હું ભણવા જવું કે.
ભણવા જાય કે કઠલા કરો, શેતીનું કરો?
એ સારું, મારે ધોણ આલવી પડશે ને.
તમને શેતીનું કામ નહીં કરાવતું?
હા, હું તો ભાઈ ખેતરમાં ખેતરમાં ઓખો પડી રહ્યો હું કે મને તો એમ કે કે હું તો કે ભણવા જઉં છું કે.
હા તો કશો વાંધો નહીં, એને ભણવા દો તાન. હો કાકા, પૈસા તો બહુ ભેગા કરી લીધા આમાં, તોય આપણે સારું ઘર નહીં બનાવ્યું.
ના તે પૈસા ભેગા કર્યા તો અમે તને આપડે.
એટલે કાળુબા, અરે બાપ દીકરો શું વાતો કરો?
હા, આવો ભાઈ, ચમ?
આવો ભૂરા કાકા.
હા, વાત સુખ દુઃખ ની વાતો કરીએ તાન શું કરો?
આ ઘણા દાડા આવવું પડી યાર, થોડું કોમ પડ્યું એટલે.
સારું કરીને આયા તે હું ભૂલા પડી ગયા તમે તો.
અને તમારે સોરી તો જઈ તાણ
સોરી જઈ હે ત્યાંના ખેતરમાં આવો.
ખેતરમાં જઈએ એટલે હારા સમાચાર લઈને આવ્યો તો એક તમારે સોરી હગું કર્યું?
હોવા. હા, હું સમાચાર કયો ને? ના, હવે વાત તો આવે પણ હજી
નહીં કર્યું.
અરે આ હવે તારા લ્યો તાર હું હારા ગોળ દોડાની જ વાત કરવા આવ્યો.
કોઈ હરખાઈ આવી નહીં તે નહીં કર્યું.
એક મસ્ત છોકરો હે કાળુબા, જો તમને ગમે ને તો હું તો કોઈ કંકુના કરી દો.
બરોબર. હા હા, તમે કરાવો તો ભગવાન ઘેર આયા.
આ બુડા
સારું હોય તો વળી અમારે સોરી.
ઉભા બાપા, એમ હગાઈ ના થાય.
બેટા સારું જ લાયા છે બુરાભાઈ, કે ખોટું ના લાવે.
એટલે
મન પેલા પૂછવા દે, એમ ના થાય ને.
હા, પણ પૂછીએ આપડે, પૂછીને જ બધું કરવાનું, પણ ભૂરાભાઈ
ભૂરા કાકા,
પૂછો યાર.
વાત લઈને આયા, આપડે વાતનું
હમ
વાપરો મારી વાત.
તો નિદાન લેવું પડશે ને.
હા,
છોકરો ચેવો?
છોકરો તો આમ ફૂલ કુંવર જેવો હોય બુડા, પણ તમારે લગાર ચકાસ નહીં આવવા દે તમારે છોડીને.
કોઈ વ્યસન?
વ્યસન તો એક સોટાનું નહીં.
તો તો સારું કહેવાય.
દારૂ જ નહીં પીધો ને?
સોટાની વાત એટલે દારૂની વાત પતી જઈ યાર, ના આવે વચ્ચે કશું જ.
વ્યસન ના કરતો એટલે અમારે બધું આવી ગયું. મજૂરી
ધોળા દાડે નહીં
તો હેડો દાન કરો કંકુના.
કરીને ખાશે તો ચાલશે.
આમ ધોળાન દાળે નહીં ખાતો બોલો એવો.
તો ચો ને જઈએ કે જો,
અત્યારે જવું હો?
અત્યારે નવરા હોય તો તારે હેડો.
તો હેડો તાન, હું હાલત તૈયાર
અમે તો નવરા જ છીએ.
હેડો તાર.
અમારે તો સોરી થઈ જાય તો સારું આવશે, સારું.
થઈ જાઉં.
સારું બાજુ નક્કી કલ્લો કરવા આવીએ ને જોવા ના જવાય.
હા, વાત અને તમને એવું લાગે ને તો પછી અમે આપીશું તમને, પણ વ્યવસ્થિત તો અમને કરાવી દો.
શું કેવું? પછી મારું બીજું ગરમ કરવું પડશે થોડું ઘણું.
હા હા, તમ તાર થઈ જશે ગરમ,
બીજું ગરમ
શું કીધું
તમે એની ચિંતા ના
કરી આલીશું.
પકા?
હા,
બીજું ગરમ કરવું પડે, ડિપોજી છે
લે તો ક્યાં ગોમ છે
ઉભા રહો, એમ ના જવાય ને, હજી મારે ચેણો ભાઈ બાકી છે.
એ તો પછી જોવા બોલાઈ ગયું એટલે
એનો ભાઈ?
ના
બાકી આપડે છે બરોબર હ, પણ આપડે પેલા નજર તરક કરતા આઈએ.
તાર ભાઈ જોઈ લે. હા,
ના, લેતા જવું હંગાત.
ના, પણ એ સ્કૂલમાં જ આવાજ લેવા જવું પડશે.
અરે હું લઈ આવું જઈને.
આ બે જણા બક બક કરે છે પણ હેડતું નહીં.
હા, તો તું જા હેડ, ફટ લઈને બાઈક લઈને લઈ લેવા જાય.
કાળુબા, આમ તમારા રાજમાં રમ રામ છોડી જાય હો, પણ
હા, બોલો ને. વાત સાચી, સારું હોય તો કરાવો તમ તારો વાંધો નહીં.
હેડો કાકા, આવી ગયું આપડે.
આપડે બીજું ગરમ કરવું પડશે.
હારો. અને ભૂરાભાઈ, એક વાત કહું તમને, તમે કેટલા પૈસા લેવા ઉભું કરાવવાના આમ કહો તો ખરા?
હમ હા, હાલે એ તો તમારે સમજીને જે પચીસ ત્રીસ હજાર હાલ દેજો ને. નહીં
એટલા બધા
વીસ રૂપિયા આલુ મસાલો ખાવાના.
ના એમ તો
થોડા સમજી હે, એ તો પાંચ હજાર લઈ લેજો ને.
હાર હા, મચ્છી હેડો.
પાંચ હજાર હાલ
કહું
હા હેલો, એ તો કહીએ પછી.
દેવું, લઈ લેજો.
આમ આગળ તો આચી બાદ જવાનું અમોનું ખબર.
ના ના, પછી તમે તમે ભાઈ બધી વાત આગળ થયા પછી તમે નાટક કરો ને ના ચાલે.
પકાજી, હું કહું
પાંચ હજાર લઈ લેજો.
હા
હું કહું વાપરો તો ચેન મેકા તો નહીં?
હા, ચેન ચેન તો એ તો મેકાય. હા,
સેન તો મેં
સેન્ટ ભૂરાભાઈ નાખીને ફરે.
અને તમને આવે.
ભૂરાભાઈ અત્યારે તો આવક ફૂલ છે.
ના, મન નહીં આવતી. હેડો,
અને હું કહું કોઈ એડવાન્સ હાલવા તો ગુજરાત મિલ દે પેલા.
એ તો હાલીશું હાલ.
એ તો હાલ પેલા જોઈએ ખરા, બધું હરખું કરાવીએ પછી તમારા પૈસા તો
પેલા જોવા તો દો. ના,
અરે આપડે જેવું ખબર હે?
પેલા ગીજા મૂકી દેશે.
ઉભા રહો, ઉભા હા તો ઉભા.
હા,
તમારે જો ચેટલા પડે મને હાલજો થોડું.
એ તો થોડા ઘણા રાખવા પડે મારે. ઓમ હેડો કર રસ્તો યાર, હું પી ગયો પણ તમે પી ગયા હો.
હા તો હેડો ને થાય.
ના ના, તમે જો એ
અરે ભૂરા કાકા, તમે વહેલા વહેલા પીને આવી જાઓ.
હા, અલે આ પકા હું કહું ખબર હે?
હા,
વધારે નહીં પીધી, એક જ ઠેલી પીધી હે, પણ હોઠે નહીં હેડવા દીધી.
ડાયરેક્ટ વેડી.
હા, ઊંચી કોઠડી પીધો
પણ એમાં ફરક હું રહ્યો?
પણ તમને ખબર હોય ને, મને એવું પસંદ નહીં.
એવું હે?
હા, છોકરું તો એવું નહીં હોય ને.
એટલે
ના રે ના, જો છોકરાને તો જો આ જો આ ગાડી એ છોકરાની એમ ના,
એવું હોય
પણ એ તો ભાડા લીધી એ ચલાવવા.
મન નહીં લાગતું થોડું.
આ દેખાય તિલકુ, બધું અમારો છોકરો હાથવો
હા હા, એવું.
હું વાત કરો ભૂરાભાઈ,
બધું એ.
હા ભૂરાભાઈ, કેટલી જમીન હે?
હા, અરે આ પકાભાઈ દેખાય, આ બધું પેલા બપૈયા બોર ને બોર રે ને એ બધું એ ડોહા યુવાનું જ છે, તારે છોકરા યુવાનું હ.
હા બધી હા, એવું તો હા તો હેડો ફટાફટ યાર, અમારે મોડું થાય.
અને તમે આ પાછળ ઓએનજીસી ના જોઈ?
અમારે બસો વીઘા શેરવા જ છે, ટ્રેક્ટર આવે તો મને શી ખબર નહીં.
ભાઈ, લાલચમાં આવીને પોલીસ તો નહીં મારતા ને?
ના ના યાર, મારા મારા ઘેર તો લઈ જવાનું હ,
મને ડાઉટ,
અને આટલી ઘર છોકરાનું
રાખા તીવાના ઘેર.
ઓ પાછા જોજો,
આ ઘર
એરી એર્યું ઘર.
તમારા મારી સોરી તમારી જ સોરીમાં સમજીને કરાવજો પાછા.
અને પણ કેવું આમાં પૈસા હમણાં જોડી હોય પણ કોઈ આપણે દુનિયાને બતાવવાના ના હોય યાર, એટલે યાર ઘર એવું
મને
વાત સાચી ભાઈ અમાર.
બનાવ્યું.
એવું લાગે કે પોલીસ મારી.
ના ના યાર, મારે તો ઓછા લઈ જવાના હતા ગુજરાત ખાલી.
જોજો, એવું ના કરતા.
ના કરું ના હેડો તમે જો હવે બેઠા ડોહો અમે.
અને પછી હે ને જો જે હોય ને વ્યવસ્થિત રીતે વાત કરો અને પછી આપણે વિધિ ગોઠવી નાખીએ, બરોબર?
હા હા બસ જો આ હોમાં બેઠા.
આવો ભૂરાભાઈ આવો.
બેઠા
હા,
રામ રામ.
આવો, રામ રામ. રામ રામ, આવો આવો, બેહો ભૂરાભાઈ, બેહો. હોય ઓ કહેતો તો મહેમાન સારું કર્યું તમે તો, તમે તો
આ તમે નતા કહેતા મહેમાન લઈને આવ્યો. આ છોડીને બાપુ ને આ બે ભાઈ
આ બે છોકરા મારા.
સારું કહેવાય લે. હવે કઈ ગોમ છે મહેમાન?
આપણા બાજુનું ગામ નહીં પેલું તારે ઈથી રે અમારા ભાઈ બન હતા ને અરે તમે કહો હેડો તમને સારું બતાવું.
બાજુનું ગોમ હોય. ઓ ના ના, બરોબર છે.
હા એટલે
આ જમીન બમીન
મહેમાન.
આ જમીન આપણી સાથે તે હોમમાં સીટ પર એંડા દેખો ને,
તમારી છે?
હા,
એ આખી તો સફેદ વાળ દેખાય, એ તાર પેન્સિલ વાળું
એ પેલી હોમની તાર પેન્સિલ એ બધું તમારું હોય.
તમારો હે?
હા, હું લોબી લોબી રેલગાડી જેવું દેખાય ને
હા હા હા.
એ બધી રહી.
બધું હોવાનું.
અને બોર.
પોલીસ તો નહીં ને?
હા,
પોણી બોણી
પોલીસ નહીં મારતા ને?
ના પોલીસ નહીં મારતા. આખું આ રૂબરૂ આ ખેતરમાં રહીએ અહીંયા અત્યારે જુઓ.
ગામમાં મેં ચેવું હોભળ્યું ખબર હે?
હા હા,
બે ત્રણ ભેગા થયા તો કે અમનો છોકરો તો દારૂ પીવે હ, આવી વાતો કરી.
અરે યાર, મારા છોકરાને તો તમને ખબર નહીં, મારો છોકરો આખો દાડો ખેતરમાં ગામમાં જતો જ નહીં, કોમ
તાર
એવું હે?
કર કર કરે છે ખેતરમાં.
આ તો મહેમાન કેવું રીસે બળતો હોય ને ગધાડાના કોણ ઓબળે એવું હ.
બરધા જેવો છે ને.
કોકનું રીસે બને સારું પાડી દે ને, સારું પાડીને કોક એમ કે કે ભાઈ હગું કરવા ના જવું હોય ને, એટલે કોક તમારે કોકને કોણ ફોડ્યા છે.
વાત તો આવી બરાબર.
મને એવું જ લાગે.
હા તો બોલાવો તમારા છોકરાને તો જોઈએ તો ખરા.
અરે ભૂરાભાઈ, અરે બોલાવો ને આપણે સિનિયર.
હા, ઊભો ખેતરમાં જ્યું છે ને પાવ ને હું બોલ્યા મહેમાન બેહો તમે,
ઓ ખેતરમાં ગયો છે, ટોકો પાડજો.
બોલાવો.
રોટલા બોટલા બધું થઈ જશે તમારું.
ના ના, હું અમારું થોડું કોમ હજ એટલે બોલાવીને તમે ફટોફટ આવો.
હા, મારે નવસો વીઘા શેરવા ટ્રેક્ટર આવે.
નવસો વીઘા.
હા, આખું ગામ જ અમારું.
એટલે હમણાં તો કહેતા હતા પકાજી, હમણાં તો કહેતા હતા કે બસો વીઘા શેરવા આવે.
એટલે આપણું નવસો વીઘાનો આપણો નંબર નહીં, એમાં ટ્રેક્ટર આવું.
નંબર તો હ હવે તમે
પણ મેં તમે તો હમણાં ભાઈ બસો વીઘા કે નવસો વીઘા કે
બસો વીઘા.
એટલે અમારે બધું ભેરું થઈ.
ભેળું થઈને બધું.
હા,
હા, અલગ અલગ
અને આ કોણ સારે તમારે તારા બાપુ એ તો કઈ બોલતા જ નહીં,
એ અમાર બાપુ
આ બે બે છોકરામાં વહીવટ ઊંપી દીધો.
એ ના.
એવું કર્યું છે.
આમાં આપણે જાજુ જીવવું નહીં, ખાલી ખોટું ઉગા જફા કરવી પડે.
બધું હમણાં.
આમ એ હું કરું કે બોલો, આમ કરી કરી જોયા થાચી ગયો હું.
છોકરા બધો વહીવટ કરી લે.
અને છોકરાને કીધું અમે તારે સંભાળ લેવું બધું,
છોકરાને
હા છે આમ.
કારણ કે અમે તો મારાથી થાય એવું
આપણે તો ઊંપી દીધેલું.
ના ના બરોબર છે.
નહીં. ખાટલો છોકરાએ આલ્યો છે કે બાપા ખાટલામાં બેસવાનું, ઓર્ડર કરવાનો.
હા, એક પગ મોહણીયમ અને એક પગ બાર.
હા ભાઈ, શું કરે તાને? છોકરાને આલ્યું સંભાળે છે બધું.
દિન્યા, ઓ દિન્યા,
કેમ તમે નવરા થઈ ગયા અત્યારે?
નવરો તને નતું પેલું આપડે
મહેમાન મહેમાન મહેમાન
મહેમાન અળસી તો પીએ ગયો વહેલો વહેલો પાછો.
અને તો કંટાળ્યો તો પી લીધો.
અરે બોલતો નહીં, વધારે દેખાતું નહીં, માપનું લાગ્યું હો.
ના દેખાય નહીં, દેખાય. હા હા કાઢું.
બોલતો નહીં, આબરૂ ના કાઢું મારી પણ. શું કીધું?
હા રેડો,
અને તું હેડ, અને પેલું દાંતરો બાતરો લેતા આવે ખેતર ભાઈ લાવી દીધું હો.
બધું લાવ્યો દીધું છે. ઓહો,
બોલતો નહીં હો કોઈ.
હા બોલું.
મહેમાન આવી જાય, શાંતિથી બેસી જજે પાહો જઈ.
આવો મહેમાન, આવો
આવો આવો આવો આવો આવો ભૂરા.
ભાઈ થઈ ગયો. એ એ
આ બોલ્યા ખેતર મને બે હતું એટલે હું બેહું આટલો બધા.
તમારે એના હાથ
મહેમાન, આ તો મહેમાન ને મોન આલી કહેવાય યાર. તમે હું યાર વેમો ખોટા, શું કેવું?
સુગંધ આવતી હતી મને.
એ તો પેલું બાજુ તેલકું હે ને એ મેં કાય.
કોક અત્તર જેવું ના મેં કોની હાલ.
અજય, દારૂ વધારે મેં કહે.
હા, મેકાય તો હજ ને.
હમ
ઓ
અલે મહેમાન હું યાર, તમને ખબર તો હવારના હવારમાં હું કરીને આવ્યો, હું પી લીધો તો લે.
જોજો હો, વિચારી વિચારી સોચી અને પગલું ભરજો હો, એટલે કે ભૂરો ભાઈ આપણને સીધી
હા, એ તો ના ના, આપડે છોકરાને પૂછીએ ને.
તાર મને એવું લાગે, શક જેવું લાગે.
આ બેઠો હમું
ભાઈ,
ભાઈ તમે તમે બે જણા મને ના કહેતા કે બાપા
યાર, જુઓ તમે.
ભાઈ બકા,
ઓમ હતું કે તેમ હતું.
હા,
બુલેટ જેવો લાગતો નહીં છોકરો?
બુલેટ જેવો તો લાગે જ છે.
આમ હારો પણ આમ બાલ બાલ ઉભા કરે હે.
મને નહીં લાગતું કે વીઘા જમીન હોય.
દાદા મારશે સોરી
ના વાર.
ના વાળા
અલે તમે મહેમાન પૂછો ગોતપત કર્યા ગણી યાર, પૂછો તો ખરા, તમને ઘૂઘરા જેવો જવાબ આલશે.
અરે મહેમાન ખાલી પૂછો તો ખરા. અરે મારા ઉપર જો એ રહ્યો.
તાણ
મહેમાન, કેટલા વીઘા જમીન હે?
બોલો. અમારા જમીન તો ખાસી એમ
ખાસી પણ કેટલી
ખાસી ઓકરો તો હશે ને?
તે ચાલવી કા
પીછે લઈ ગયા.
ચાલે. હા,
હા, અને તું ધોણા બોના ખોય કે નહીં ખાતો?
ભાઈ?
બધું ધોણા બોણા હું તો બધું ખાઉં.
બધું ખોય એમ?
હવ મસાલા ધોણા બોણા બધું જે કે બધું ખાઉં છું જ.
મસાલા
બધું ખોય એમ?
હવ
તો પૂરો ભાઈ ના પાડતા હતા.
અલ્યા એ તો બોલવાના બોર વેખો એવું છે આ તો યાર. તમે આવું ખાયા તારે તો.
કે મારા છોકરાને ધોણા દારૂ વ્યસન નહીં.
એને ધોણા એમ કે છે, તમે ધોણા તો કે ધોણા દાળ નહીં કે છે, બોલતા નહીં જ
હા
ઓહો,
ને તાણ
હા,
અને જીભ કેમ તારો આમ ચોટ હ?
કાયમથી ચોટા મારતો
લપકું લઈને તો નહીં હે.
ના.
મને એવું જ લાગે તો છે, શક જેવું તો લાગે હે ભાઈ.
બરાબર છે આવું કોઈ
વિશ્વાસ નહીં લાગતો મહેમાન.
વિશ્વાસ નહીં લાગતો બેટા, તું બોલે નહીં, એ તો અમે
હા
ભાઈ મહેમાન,
કહીએ છીએ.
મહેમાન આવું ના કહે,
હા
અમારે હગાઈ કરવાની પેલા હો વખત વિચારવું પડે.
વિશ્વાસ નહીં કોઈ
હા, એ વાત સોળી વાળા વખત વિચારવું પણ વાત સાચી છે તમારી કેવી,
પૂછવું પડે. કાલ સોરીને વખો આવે અમારે.
જો તમારે બેહવું હોય તો બેસજો, અમે તો ગામમાં જવું તો અમે તો પૂછ્યું કોકને.
એ વાત સાચી છે તમારી. મારજો ડાયલોગ બેટા, મારજો ડાયલોગ એક.
યાર. ચારસો વખત વિચારો, હો વખત નહીં.
તમે તો વિચાર વિચાર જ કરો તાણ પછી ના હોય.
હા,
હો, વિચાર વિચાર જ કરો.
એટલે મહેમાન સોડી
આપણો વિચાર નહીં, આપણો કોઈ ઈવન ગમે એટલે થયું. શું કેવું દાણ દાણ એવું કરવાનું તાર.
થઈ ગયું. આપણે અહીંયા સોડી વાળા ગમે એટલે આપણે ને સીધો રૂપિયા આલી દઈએ.
હા તો અભરો, આ તો મને થોડું તો ગમ્યું, પણ આમાં થોડું પૂછશે ને એના ખાલી સવાલોના જવાબ આલો.
હા બોલો તું તાર.
બોલો બોલો, એ તો હાલશે.
હા, નોકરી નોકરી ધંધો કોઈ કરો?
કશું નહીં, હું તો ખાલી ખેતરનું કરું. જમીન અમારા ઘરની ચાલ વીઘાથી એમાં કરી દેવાનું કોમ.
મહિને કેટલા પૈસા પડે
મહિને તો મારા ડોહા પાસે વ્યવહાર, મારા પાસે નહીં.
એ જો મહેમાન, એની એને ખબર એ ના પડે. એ બધો વ્યવહાર બધું હું રાખું છું બધું.
ઓહો,
એવું?
હા, હજી વ્યવહાર હાલી નહીં.
આ પેલો ભાઈ ડોલતો ડોલતો આવે એ કોક, એ તમારું થાય?
હા ભાઈ, શું છે
આ હોમો આવે ને યાર, આ ના
એવા તો હેડે આવું પકા ભાઈ, તાર
આ ગોમમાં તો આ રસ્તો છે, આ રસ્તો છે, એવા તો છેલ્લા હેડે આવું બધા.
હેડે આવું કેટલા
હા ભગવાન, જો
હવ શાંતિ બોલ.
ભાઈ આવે એટલે ભવાડું કરવા.
અરે આ એ ભાઈ, ઓય મહેમાન બેઠા, હું ભાઈ આવું.
ઓ કાકા, આ આમ આપણે તમારો છોકરો મોટો ગીત હાલવા આવ્યો.
અરે આ એ આ મહેમાન બેઠા, તું સચ્ચા આવ્યો તો ભૂરાભાઈ?
તો હું હું મૂકીને આવ્યો લે હું.
આ અરે આ
એ મહેમાન,
આપણે બે
એ ઓલે પેલું પોણી બાપા હતો એનું લોટાનું.
હગા હગા
બતાવજો, પાણી લાવો ને થોડું ચાખું.
ભવાડા કરવા આવી ગયો ને યાર.
આ ભવાડા કરા કોઈ ઇજ્જત નહીં.
બતાવજો બતાવજો,
તું એવું લેવા આવ્યો દારૂ લ્યા?
કોઈ લેવા આવ્યો દારૂડિયા?
લોટો મગલાવજો.
એ તો પોણી હતા. અલા હું દારૂ જોજો, મને ખબર પડશે.
તાન
હાલ
અને હવે ઉભા રહો, મને
ના હોય.
શાંતિ રાખો, મને જોવા દે પેલા.
પૂછવા દે આ ભાઈને. હા, આ બધા દારૂ પીવે.
એ ભૂરાભાઈ રાખજો થોડું.
અલા ચોખ્ખો મળવાનું ચાખો તું યાર.
એટલે બાપા હવે તો જો બાપો દારૂ પીવો, છોકરો દારૂ પીવો, મોરવાઈ દારૂ પીવો.
ઓવા
આ તો હારું થયું તે હજી તો આપડે આઈને ખાલી બેઠા જ છીએ.
જો
અને આ જોવા છે છોકરો ના છોકરો
આપણો હોય ના ઉભું રહેવાય.
લે હેડો.
બાપો ના ભાઈબંધો જોજો ખેલ કરે છે.
નહીં કરું.
મહેમાન મહેમાન
આ ઠપકારી ગયો.
મહેમાન છે આ
મહેમાન મહેમાન
ભૂરાભાઈ, તમે
ક્યાં ગામના?
પતી ગયું.
એ મહેમાન ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કોકની જિંદગી ખરાબ ના કરશો.
ના આવજો.
ના ના
અમાર તો હગું કરવું એ નહીં કે બેહવું એ નહીં.
અલે એ મહેમાન
ના,
ભૂરાભાઈ, આ મહેમાન જોય.
જે જોવાનું હતું ને અમે જોઈ લીધું.
અરે બે મહેમાન શોટે પીતા જતા ને થોડો થોડો.
અમારે તો નહીં પી, તમારું થાય.
ક્યાં કોણ હતું આવું?
અલે લે
લે આપણે કોકરા
જવા ના દે, પી જવું પડે કેવું ને.
આવું કોણ હતું?
તાન
એ ભૂરાભાઈ, આ છોકરાના
આ કોણ? અરે એ કોણ હતું?
ઓને બગાડાયું બધું, ઓને મારો લે
ઓને
ઓલે મારા છોકરા
ના કોકડા કાઢે લે.
કરતા કરતા સોથી આવ્યો તે મારા છોકરા હગા તોડીને આવી.
અરે દારૂ એ આજે મેં ભાઈ બન યાર નહીં મારવાનું.
તારે ભાઈ બસ સાથે તું એ મને મને મને
લે મારવાની નાખી. મારો લે, આબરૂનો હરસ લાવી દીધા.
તું એ બીજો જ છે કે તાન અમનું મારે
આ બધા દારૂડિયા જ છો કે
હું કહું લે, વીસ રૂપિયા કિલો લેતા જ જાકે.
તારા બાપા
અમે છોકરા હગું તૂટી તૂટ્યું. અમે જો લીયા બે કોથળીઓ છોડો, અમે અમે
હા જો
જમીન તો જમીન
તૂટી તૂટ્યું. એ જમીન જઈ તેલ પીવા અમે હાલ આપણી શું છે?
લે ઉઠ જાકો લેતા. હે
આ
આ તો ખાલી છોકરા હગું થાય ના માટે બધું બધી વાત કરી હતી.
પીવા જઈએ. અને અમારે બેનાવ લે કે લેતા આવજો જો તું તાર, અને જલ્દી આવજે.
એમ કઈ છોકરા હગું થઈ જાય તે બરાબર સજે મેકલજો ને. આ છોકરા હગું થાય માટે તો મેં કેટલું પ્લાનિંગ કર્યું હતું. જમીન મારી નહીં, એક વીઘોય મારતો પગ મેકવાની જગ્યા નહીં, એટલી જમીન નહીં. અને મેં તો ત્રીસ વીઘા જમીન બતાવી, બોર બતાવ્યો, અને આ શિખર ચોથી આ આ પીપીને આયા તે બધું મારતો બધું પૂરું થઈ ગયું.
આપણું એ
હું એ પીવું છું, મારવા એ પીવા છે, મારો છોકરો એ પીવે છે.
હું એ પીવું.
આ તો એમ કઈ હગું થઈ જાય વળી. ભૂરાભાઈ સારું કર્યું તો આવું, પણ સારું થઈ ગયું.
હા
પેલો શિખર ચોથી આવ્યો.
આવડું.
ભૂરાભાઈ, અમે છોકરા હગું આવેલું જતું રહ્યું, અમે શું કરવાનું કયો આવું?
હા આ તો જેવું કરીએ એવું ભોગવવું પડે.
એ વાત સાચી છે તમારી કેવી.
હું કહું તે લાવતા પચા પડ્યા તું.
હા, ઓ પચાસ રૂપિયા છે, પણ મારું લેતા આવજો ભેગું.
હા તો લેતા આવું હું.
એ હાલ લેતા હો.
હા
બાપા આપણે એમાં ગાવજો.
હા જો આવ્યો છો, આવ્યો છો.
હા હોય હોનું લેતા આવું એમ કરો
લેતા પીએ.
હા લેતા હતા.
પીઓ જલસા કરો તારા.
અમે તારે અમે હગું નહીં થવાનું.
તારા
લે માં આબુ.
અમે ફક્કર ખીનારી છે મારા છોકરો ને બાપો બધાએ.
અમાર તવી આપે તો એને લોટલા જ કરવાના છે.
હા હા તો બધું રોશન વાળી બધું.
માં ભગવાન થઈ ગયો, ના ભગવાન થઈ ગયો,
જો તારો ભાઈ બન અરે લેવા જો બાપા ઓલી હું
ચાલ ગયો શિવ બાપુ એને કીધું
તાણ
મને દારૂ કેમ પી છે? હા,
મારા છોકરા હગું આવી તો ને તે બધું રોશન વાળી હોય આવી.
શું વારી મારે અડધો દારૂ કે મૂકવું પડે ને? મેં પૈસા ખર્ચ્યા હતા, બચ્ચાને પૈસા લીધું હતું.
ભાઈ તું આઈ જા ને યાર, આઈ જા.
હું
મારા મારા છોકરા શરમ રાખવું નકર તરત તો અમે ધોકા ફરી વળું.
શરમ તો છોકરા આપણે આ બધું શરમ
અમે દારૂડિયો શું શરમ હોય?
મારે
હું એ દારૂડિયો ના એ દારૂડિયો, દારૂડિયો શરમ હોતી જ નહીં ને.
તો તાન.
જય માતાજી મિત્રો, તો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો. તો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને છોકરીનું હગાઈ કરો તો જોઈ વિચારીને કરજો. બાકી અમારો ભૂરો ભાઈ કહેશે.
ઓ મિત્રો, તાણ હવે હું તો લાલચ માણસ હતો, એટલે લાલચમાં તો ગમે તે કરાવું, એટલે તમારે હો વખત વિચારીને આવું કરવું પડે.
અને હા પાસા દારૂડિયા નતા, આ ખાલી એક્ટિંગ જ હતી, બાકી જોયા કરો.
ઓહો.
જોયા કરો, એ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કર.
અને અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.